માપે બોલતા હો તો તારે ખાવું ભાભી પહણ તાણે.
પણ વ્યવસ્થિત તો બોલ્યો તો તાણ.
શું વ્યવસ્થિત બોલ્યો છે?
કે પૈણાવાનું તો નમ લેતો નહીં.
કે તારું હગું આવ્યું તું શું ના પાડી હતી?
એ ખાવાય ના હાલે, મારે જતું રહેવું છે હવેથી હવે.
જતો રે જા, હું એ કાટ નહીં, મારું બૈરું કાટ ભાગી જા. પૈણું છે તે દર હગાઈ આવી હતી કે મારે હાલ નહીં પૈણું. પૈણે ભાઈ લે જા જા હવે. હવે કાઢ ખોલ હવે, એમ તો કાઢ્યો હવે મને તો અંદર આબા દે.
આમ છે સોમા ઓઢા.
એ એ બાપા એ
કેમ વઢા વઢા કે છે? વઢા હજી અઢાર વર્ષનો, હજી તો લાયા વગરની રોજ તો બૈરી.
એ ઢાઢો પર ઢાઢો પર ઢાઢો પર. હવે શું હતું કપાજીયા, શું હતું?
ઓઢો ઓઢો કે છે મને.
ત્યાં વાઢો છે, વાઢો કે એમાં શું નાના બાપનો થઈ ગયો?
તમે પૈણા જ પર તાણે તું.
મો પૈણાવું તારે એવું છે કે તમારે સુખ છે પૈણ્યા એટલે તને પૈણાવું, તને ખબર પડી રહ્યા છે, તું ધીરો રહે હેડ. અને ગભાજી તમે ચો જાતા હતા?
ખાવા જતો તો
ખાવા જાતા ખાઈ રહ્યા?
ધારે રહ્યો.
સારું. અને આવા કોકના દેવા ના માંડ તું, સમજો ને?
તો પછી એને એવું ના બોલવરાય એને.
એ તો બોલે વાઢા છો વાઢા જ કે તને ચોથી તને પૈણેલા કે હડો હવે
હજી તો અઢાર વર્ષનો છું.
એ તને લાઈ હેઠ.
આ પોટકો તો બોધીને મેલ્યો પણ ઉપડાવનારું કોઈ ન હે. આ શેતુરજી આવે છે, પોટકો ઉપડાવી દે સારું છે. એ શેતુરજી, તો પોટકો ઉપડાવતા જો ને.
હે,
પોટકો પોટકો હોય ઉપડાવો ને માથે હોય
આ પોટકો શું કરાવ તમારા માથે? એટલે આ શ્યાત ઉપડાવે એમ?
તાર કોણ ઉપડાવે?
હાલ ઉપડાવ.
હાલ હાલ
હવે ભારમલજી ભેંસો કોણ રાખે છે?
યાશો મો રાખો છો ચાપ,
હે ભારમલજી, આ ભેંસો કોણ રાખે છે?
યાશો મો રાખો છો, મો મો પીવો છું,
દૂધ કોણ પીવે છે? અને ડેરીનો પગાર આવે પૈસા કોણ ગણે છે?
એ મો ગણું છું.
તો હું શેના ઉપડાવું?
આ એ માથું ખાઈ ગયો ને, પોટકો ના ઉપડાવતો ગયો મને. એ વિકાસજી, આટલો ભારો ઉપડાવતો હતો મને.
હા એટલે પણ મોસલા ઉપડાવું.
પણ વાત તો આપણો મારે એટલે આપણા ગામમાં જમણવાર છે
હા કનાયા
અને અમાર ભાઈના થયો.
લે ભલા મોણા જો એમાં શું ઉપડાવવા લે?
લો
લે ઉપાડો કે ના આઈ ગયો.
આઈ ગયો આઈ ગયો. તમે ખટક દી પોકો છો, જમણવાર ચાલુ જ છે.
એ હા
ખાઈ આગળ જમણવાર પડ્યો.
હા બકરા બે ભાઈ, એટલે તમે પચાવન ની છોડી ગયા હતા ને, એ મારા ભાઈને ચાલશે. હા હા હા, તમ તાર કોઈ વાંધો નહીં. હા હાલ આવો તો, હાલ આવો હળ. એ હા, હવે આજથી તારું મેણું ભાજ્યું.
કઈ રીતના?
પેલા બકરો વેવાય તાને જોવા આવે છે.
સારું
શું હારું પાછો વ્યવસ્થિત રહેજે, મહેમાન આવે ને તો પજે પજે પડી જાજે તો સારું લાગે.
સારું સારું.
નકા પાછ ફરજે ગોંડા જેવો હેલાનું થાય નહીં પાછું હગું તારું ફેર.
ના ના, પણ એવું કરવું જ નહીં ને.
નકા પાછું મને બોલ બોલ, મને પૈણાવતો નહીં પૈણાવતો નહીં, તું એ પૈણી રે, લાટા કાઢી રે.
સારું, તો વ્યવસ્થા રહી હવે.
આ શું કીધું પાછું?
સારું સારું સારું. હો,
નકા હારું હારું,
આ ગોંજો તો આ રીતે તોડાવ્યું છે આવું.
એ તો સિલાઈ જતી રહી છે. મારે શું વાંધો છે, દેખાય છે?
અરે પૈસા પૈસા કદાચ મહિના પડી જાય છે એમ.
ના પડે. એ આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બે
હા, બાઇક લાવ્યો તો પણ હવે વચ્ચે હેડ એવું નહીં,
એ તો નહીં હેડ એવું છે ઢમ ચોય
એટલે આમ વાંધો નહીં ને, વચ્ચે મેલ્યું છે તો.
ના, કશું વાંધો નહીં.
ના ના,
ઉઠો આમ
તમે ફોન કર્યો ને હું પાટણ જતો હતો ને, પાંચ દિન આવી ગયો. આવો તમને હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પજે પડવાનું.
ના ના, હવે કોઈ પછી પકડવા નહીં, ભગવાનને પડો. બે
આ તો જો બકરા વે, તમને કેવું લાગે કે હમણાં સંસ્કાર નહીં હાર.
ના ના, તમારા સંસ્કાર મને ખબર જ છે. વાત કરો, અમે છોડ્યો તમારા તો આની તમને ના ખબર હોય.
લ્યો હવે જોઈ લ્યો હળો.
એટલે આરે મૃત્યુ છે
આ રે
કેટલા વરસ છે?
અઢાર.
અઢાર છે.
હા, અઢાર વર્ષ.
ના ના, મૃત્યુ તો સારો છે, ખોટું ના કહેવાય. ઊભા થાય થોડાક આમ ઊભા તો આટલા વરા આમ ચેડે ફરજો થોડા, ખેડો બે ચાર ટકલા હેડો, બસ પાછા આવતા રહો.
હે બકરા વે, તમે આમ તો બધું કરો જ છો પાકું હો.
હા, કરવું જ પડે, જોવું પડે કે લુલા લંગડા નહીં ને એમ.
ના પણ લુલા લંગડા કશું નહીં. જો શરીકે કહેતા બુસટ કઢાવું
ના ના, એવું તો કઈ એવું તો ભલા મોણા હું એવો મોણસ નહીં. તો તમે અઢાર વર્ષ છે ને તમારા, એટલે આમાં સોડીઓ અમે સત્તર વર્ષની જ છે.
અઢાર વર્ષ
ના, મુરીતિ તો સારો છે, ખોટું ના કહેવાય.
ના, પણ હજી જોજો હો.
ના ના, રેડી છે. તો આપણે આગળ છે ને સોડી જોડે બધું નક્કી જ છે, મુરીત્યાને જોવાની જરૂર નહીં. હું બકરોજી કરું ને એ સોડી હા પાડી દે.
બસ તો આપણે બીજું શું જોવે?
જો હવે તો જમાઈ જ કહેવા પડે.
હા જમે જ કહેવા પડે.
જો જમાઈ, તમારા ભાઈ છે ને હગા, બરાબર છે?
હોય.
બે લાખ રૂપિયા લેવાના છે અને દાગીના ફૂલ.
હારું.
એકલું ફૂલ નહીં, દાગીના ફૂલ.
હા હા.
બરોબર છે?
આ તો બકરા વેવાઈ છે તમારા.
હા સેતુજી, ચમ શકો?
મજા મજા.
એને ફોન કર્યો તો ને મેં.
શેના માટે?
આ મૂર્તિ માટે.
મૂર્તિ માટે? એટલે બૈરું લઈ આલે છો?
હોય.
કોણ લઈ આલે?
આ વેવાઈ.
હો હો ભાઈ,
અમારે થોડી સત્તર વર્ષની છે, આ અઢાર વર્ષના એમ હોય.
ઓઈન માટે બકરા વેવાઈ હારામાં હારું કામ કર્યું, આપણને ગમ્યું.
હા, જો આ તો પુણ્યનું કામ કહેવાય, કોકનું ઘર ઉજળ થાય એમ,
ઘર ડુબલર થાય,
ઉજળ થાય એમ પુણ્ય મળે.
ઉજળા થાય. મેં કીધું શીખર ચમ એમ કહો છો કે ઘરે ડુબળા થાય?
હા, તમે પાછું ઓછું હોભળો છો ને એટલે, તમે થોડું ઓછું હોભળો છો ને એટલે.
હે હો હો, હવે પડદા નખાવાના છે.
સારું તાર હવે કોંતીજી લો તો હવે રજા લઉં છું.
રોટલા કરવા બેહો ઘડીક ના હોય તાન તમે.
કરો હડો તો.
હે ચમ બેહી ગયા?
રોટલા કરાવું છું તો ના હોય પેલો ખાવાનું કહે દે બીજું.
હારું.
અને હું શું કહેતો હતો, આપણા ઓટો બોટો ચમ મારવા આવતા નહીં આપણા ગામમાં?
કોટો શેનો જીનો જોવે છે?
મેં મહેમાન ગતિ.
અરે બકરાજી, આમ તો તમે અમારે વેવાઈ છો ને, બકરા વેવાઈ. આવશું રવિવારે, આવતા રવિવારે.
આવો આવો આવો, ચોક્કસ.
ખાવાનું તમારે તો વાપર્યું, ખાવાનું તમારે તો, એટલે કહું છું ખાવાનું ભાઈ તમારે તો રાખજો.
હા હા, નહીં નહીં રાખો.
હે
પેલી વાત કરવી હતી કોઈ
સહી સહી બાબતની
આ બે લાખની.
બે લાખનું અહીંયા કઈ શું કરું?
ઈરા વળી કાલે મને કહે કે તમે આવી કયો અમને વાત કરી હતી.
જો હબળો, કાલ ઉઠીને વાત કહું, વાવ થોડા ઓરાવો.
હે
કીધું આપણે સોડી છે ને સત્તર વર્ષની છે અને કંકુની હાલવાની છે, એક રૂપિયો લેવાનો નહીં, બે લાખ ખાલી લેવાના દાગીના ફૂલ.
હે બકરાજી, તમે કોઈ એક રૂપિયો લેવાનો નહીં, બે બે લાખ અને દાગીના ફૂલ આપણને આ ગમ્યું તો કંકુ નહીં કહેવાય.
તો તો જ કંકુની કહેવાય.
ખરું.
તમે હવે રોટલા બોટલા કરો, બરાબર છે. હવે જુઓ, ધરમના કામમાં ઢીલ રાખવાની નહીં. હું તમે તાર કાલ જઈને ફોન કરું ને એટલે તમે તાર આવી જ જો.
આબામ તો અમે કહેતા હોય અત્યારે જ તૈયાર છે.
જા હવે હું ઘેર જઈને વાત કરું, બરાબર છે. પછી અમારે કોઈ મંડપ મંડપ રસોઈ
એટલે એટલે પૈસા અમારે ક્યાં લઈને આવવાનું?
તમે તારે મોડવે લાવશો તો ચાલશે અને તમે અત્યારે હાલો તો લેતો જો, કશો વાંધો
ના ના મોડવે રાખો ને.
હવે હું શું કહું છું વેવાઈ, હડો ઘેર ચા પાણી કરવા બોલ.
ના. હવે શું કહે, વેવાઈ રોટલા કરે છે અને મારે થોડું કોમ છે પાછું.
હા, એટલે રોકાવાનું છે કે જવાનું છે?
ના ના, કલાકમાં નીકળી જવું છે.
કલાકમાં? હા, તો બીજી વાર આવો તો મળજો હો.
જય શ્રી કૃષ્ણ.
હે જય શ્રી કૃષ્ણ કહેવાય
જવા
હા હા, જય શ્રી કૃષ્ણ કીધું.
એમ કીધું. હારું, એ આવજો.
તમે જ જો ને હોયથી એને જવા દો ને તમે ખાઈ લો.
ના ના, કશો તો મોણા બાપડો હારો છે એમ.
અરે હારો પણ મગજ વાપરતો નહીં ને તવો એક તો કંટાળેલો આવે.
ના ના, કશો વાંધો નહીં.
લે હડો.
તો તૈયાર છે?
હા તૈયાર છે હડો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અલ્યા ભલા મોણા વેવાય આવ્યા છે ને મને કહેતો નહીં તું.
પણ મૂક એમ થયું વેવાઈ કે મારે ઉતાવળ છે અને તમે ગયા તા બારે એટલે કે ક્યારે આવશો?
હા, અલ્યા બારે નતો જો પેલા ભારમલજી નહીં, હવે એ કે આપણા ગામમાં જમણવાર છે કે અમારા ઘરમાં, તે હું તો વળી પહોંચી ગયો, કશું ભાડ્યું જ નહીં.
સારું હેડો.
હલો, હા હા, પહોંચો પહોંચો. ના, છોકરું સારું છે અને હું જોઉં ને એમાં જોવું ના પડે તમારે. છોડીને કહી દેજો કે પાકું કરી દીધું છે બકરાજી. છોકરો એટલે એક નંબર. એ સત્તર વર્ષની, આ અઢાર વર્ષનો. એ હારું.
વાપર્યું તું આ બેસ હવે અને તમે વેવાઈ ખાઈ રહ્યા છો હેડજો.
હા, એ ને પેલા અભા ભાઈ શું વેવાઈ શું કીધું? કોક છોડીને છોકરાને શું કહેતા હતા?
એ તો આપણે પેલાને અઢાર વર્ષના નોનકાને હગું કરી દીધું ને, આવું કર્યું પરું.
એટલે હાકું કર્યું બરો. તો જમણવારમાં શું બનાવવાનું છે?
જમણવારમાં તો હવે લખાવું જે આઈટમ રાખવી વેવાઈ શું રાખું હું ત્યાં જમણવારમાં?
એક ઓભળ મારી વાત સોલે ના રાખતો, બાકી સુતર ફેણી ને શું કહેવાય મંચુરિયન આવું બધું બનાવજે.
લિસ્ટર બનાવવું પડે ને મંચુરિયન ફંચુરિયન મને ખબર નહીં પડતી.
જો ભાઈ, મારે તો તમારું કઈ તમારા ઘરની પંચાયત ના કરાય. તમે ત્યાં તમારી શક્તિ પ્રમાણે જે પણ બનાવો બનાવો,
અરે ટોકરા ટોપરા પાક તો ખાસ હો.
પણ એક કામ કરો કે તમે ત્યાં લાવો, જમીન બોલાવો, જમીન ઈચ્છા પ્રમાણે કરો, જે કરવું હોય બોલાવો, બોલાવતા હો જમીન.
ચો જો નનકા.
મેં ગોઠવી દીધું છે ભાઈનું, અમારે સત્તર વનની છે,
હા હા વાહ
લે વેવાઈ તમે જબ્બર કર્યું, હું તો હમણાં જમણવાર જ નહીં ભાડ્યો એટલે.
બરાબર.
લ્યો વાપરો હવે.
કશો આ જમાઈ હોય આપણે ઓયકણાવો બધા શાંતિથી વાત કરો. આ શું આ સારું શુભ કામ કહેવાય ને. ઓય ઓય ઓય, આવો આ ભાઈ આવો, તમે ઓય.
હા હા શું
જો આ તમારા ભાઈ રહ્યા, આ હું તમારો વેવાઈ. તમારે જમણવારમાં શું મનોરંજન કરવું છે? આ ભાઈ પૂછે છે એમ.
બકરાજી, હું આ વાત કહું, પેલા મને કાઢો,
હા, ચમ કાઢો એટલે
બધું ઝાપોટી જશે.
એવું છે?
અલ્યા વેવાઈ તમે કાંઠા થઈને કરાવ્યું છે ને ભાઈ, હવે જમણવારમાં ઢીલ ના રાખો ને ફટાફટ બનાવો જે બનાવો.
વાહ,
અને હોભળો, દાળ ભાત ના ભૂલી જતા.
એ બધું તારે વેવાઈનું ચો કહેવાનું આવે છે, બનાવવાનું મારે છે ને, છો બધું ઝાપોટી જાતો.
તો હવે જે તમારે બનાવવું હોય બધું બનાવો.
ભાઈ તું એક માર્ગ ઊભો થઈ રે.
સારું,
હવે તારે પચાસ વર્ષે મેળ પડ્યો છે ને ફટાફટ બનાવરાય હવે હેડ.
ના ના બનાવી દેશે.
ચમ પચાસ પચાસ ચમ પચાસ?
તે આ તો જા પચાસ વર્ષ તો થઈ જશે એના.
એટલે આ પાચા વાળા ચો થયા તમે એ ભોગા મારી રહ્યા છો આવા.
ચમ
અઢાર વર્ષ થયા એમાં અઢારમાં કદીક કેટલું થયું? ઓગણી વર્ષ થયા છે.
એવું હતું?
તો
એટલે ભાઈ મારે કોઈ લેવા મને ખાવાનું તમે હાલ શું બનાવ્યું છે?
જો જો
વેવાઈ તમે ઓની વાત વાપરશો ને, આપણે બે લાખ નહીં આલવાના?
વાત સાચી, પણ મૂળ અઢાર વર્ષ છે ને
ઓગણીમું હવે બેઠું જ છે.
તો વાંધો નહીં, તો સારું, તો વાંધો નહીં, બરાબર. જમાઈ જો સુધી વેવાય તો ખાટલાના બે વયો.
ભલા મોણા, હવે તો તમે છે ને ચિંતા કરશો નહીં, થઈ ગયું સમજો તમારું, બરાબર છે?
હા હા હા,
અને હોભળો, તમે ત્યાં જમણવારમાં તમારે જે ગોઠવવું ગોઠવજો. અમે ઘણા ટાઈમે થયું છે તો જહે તહે સારું જ કરવાનું ને એમ.
મારે અમે સારું કરવાનું છે, ફેર ફેર એને પૈણાવાનું નહીં, બરોબર? આ છેલ્લો અવસર છે.
આ પણ જુઓ, દાગીના ફૂલ જોવે,
ચિયા ચિયા મને કહી દેજો.
જો કોબીઓ, કલ્લ, હેર્યો, દોરો, બુટ્ટી, મંગળસૂત્ર, બરાબર?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ.
લે વેવાઈ બધું મેલા, ખાવાનું કો ખાવાનું શું શું બનાવશે એમ એ બધું તો હાલ શરૂ.
એટલે ભલા હમણાં તમે ગોમના છો, આ તમારા મોણા હરે પૂછો.
લે અત્યારે શું બનાવ્યું છે?
આ સો આઈટમ આ બનાવી દાગીનાની, એવી સો આઈટમ એ બનાવી.
લે અત્યારે શું બનાવ્યું છે?
અત્યારે તો કોઈ બનાવ્યું નહીં. અત્યારે તમે ઘેર જો, તમે ખાઈ નહીં આયા.
નથી ભાઈ, ભારમલજીએ મેલ્યો તો પણ કશું નતું અહીંયા તો.
બે મિનિટ બે મિનિટ, એ તો સમજણ પડી ગઈ મોણા કોણ છે. તમે તાર આ લોકો જમણવાર હારો ના કરે ને તો આપણા તો આપણા ગામમાં આવી જજો, છોકરા હારે જમઈ હારે ફૂલ ખમજવાનું. હો, આ બસ બે દાડા ગોઠવવાનું છે.
એટલે બધું ચાર રાખેલું છે બે દાડા.
ભલા મોણા પેટ ના ફૂટી જાય ને તો ફેટ કહેજો બકરાજી હો. હા, તો હવે રોટલા ખાઈ લેશો.
હા વેવાઈ ખાઈ રહ્યો. અમારે ઓને ખાવાની ગોમમાં લાઈન આવી, ખાવાનું ચોક કીધું નહીં તો હોમાં ગોમ જાય.
એમાં શું, અમારા ગામમાં બખડ્યું શીરો ખાવા વાળા પડ્યા છે, કોક તમારા ગામમાં આવા જણ પાક્યા હોય એમ.
આ જો પેટ જુઓ તમે, આખો દાડો ભૂખ ભૂખ ભૂખ.
લે ભાઈ વેવાઈ હારું કઈ ખાવાનું બનાવ્યું છે કે નહીં? હેડો ને ભાઈ.
લે હળ બકરા વેવાઈ, આ શાક બાક બધું તૈયાર થઈ ગયું છે અને સોળીનું શાક છે.
હા, બસ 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 બસ.
બસ બસ તું ખા કઈ.
બસ શાંતિજી, આ ત્રણ બરોબર છે ભાઈ.
આ મારા હારો પણ છે એટલા ઝાપુટીને તો બેઠો ને તૈણ પાછો કે છે.
એટલે ની સાલે ને પર લઈ રહી છે એક રોટલો બીજો.
લે રોટલા મેલ.
એટલે વાટકો નાનો છે. એટલે વેવાઈ ત્રણ છે તો ની સાલે પર લઉં એક.
ના ના ભાઈ, તમારી કેપેસિટી પ્રમાણે આપણે અડધો
બે મેં શું કીધું તું, કોઈ મને બહાર રાખો હાલ કરી.
તમે ભલા મોણા એ આ પકડજો.
હું હાલું કઈ.
એટલે તમે વેવાઈ તમે એમ કહો થોડું ભરો.
લેવા તો મહેમાન લે, મહેમાન છે ભલા મણા ખાધે પીધે દિવાળી સમજો લઈ લે, લાવ લાવો લે.
આ સમજો પકડો.
આ દખે વેવાઈ હું ના પાડતો તો આ ભૂખડ તો કોઈ નહીં રાખે ફળ.
હા ભાઈ, નહીં સાલે ને ફરતી રહીશ પછી.
લો હાથ બાજુ ઓને લૂસી નાખો માલે.
ના, જમવાનું સારું બનાવી તો ખોટું ના કહેવાય. લો, આવો આવો વેવ વેવ.
તાપીને ખાધું ને?
ના ના, આપણે જો અડધા રોટલાની કેપેસિટી છે. પેલા મહેમાન તમ ના આયા?
એ મહેમાન તો વાળિયા ઝપટ કરીને જ આવશે.
બોલ, ભૂખડ છે એક વાત,
ત્યાંમાં હું એને ના પાડી કે તમે ચેડથી આવો.
પણ હવે મારે તો મહેમાન છે એટલે મારે તો કોઈ કહેવાય નહીં.
તો હવે તમે હતા મારાથી કોઈ એને વધારે કીધું નહીં, મેં તેમ હતો.
ના ના, બરોબર છે. જો જમાઈ, હવે તમે તાર પાકું સમજો, બરાબર?
હા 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 હા
રોટલા ખાઈ લીધા એટલે સમજીને પાકું જ હોય, બરાબર છે?
હા હા બરાબર.
અને હવે મારી રીતે જો છોડી રીતે કોઈ જોવાનું છે જ નહીં, એ બધું મારે જ કરવાનું છે જે છે.
હા બરાબર. હા હા હા
આયા જો
હા હા, ત્રણ રોટલા હતા ને એક ખાલે સાહ ના રહીને એમાં હું ભૂસો રહી ગયો. એટલે ભલા મને તમારે કહેવાને કે સાહ નહીં, હું ભૂસો રહ્યો બોલો.
સા તો ચોથી લાવું.
પછી તમારે લાલ મને પ્યાલો કહેવો પડે, મને અડધી ભૂખ હતી તો એમને એમ છે.
આ મહેમાન સાસ નહીં માજી અને તમારા સાસની રાડ ના જઈ.
પણ ત્રણ રોટલા તમે બનાવ્યા શું ભલા મને, મારે ત્યાં ખાવા જવું પડશે.
અને વેવાઈ અને ખાવાની તો લાઈ જાતી જ નહીં. હા ખાવ ખાવ.
આવો કભાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જુઓ, મારો હગાઈનો કમ્પ્લીટ નક્કી થઈ ગયું.
હે
આ મહેમાન આયા છે.
કેમ હાથ રાખો છો આમ?
કોંતીજી, શું હું આપણું બુઆ
એ હગુ એને પાક્કા પાયે કરી નાખ્યું મારા ભાઈને.
પાકું?
પાકું
હા, થોડી કેવી છે?
છોડી અમે જોઈ નહીં, પણ આ વેવાઈએ કમ્પ્લેટ જ કરી નાખ્યું. સત્તર વરની છે.
બે
તમે અપડો અપડો બધું રહેવા દે ને પૂછો જમણવારમાં શું બનાવવાનું છે?
લા એ પૂછું, શાંતિ રાખો. બે ભાઈ વાત કહું,
ના,
કેવું ગોત્યું?
સત્તર વારની કન્યા છે અને આ ભાઈ અઢાર વારના, મુલક વરસનો ફરક છે એમ.
પાકું ખબર અઢાર?
પાકું ને મું ભલા મણ જોવું એટલે વાર્તા પટી જાય.
તમારા બાપના પછી સિત્તેરે પહોંચ્યું.
આવું હાચું કેજો.
સાચું કહું, અને થોડી છે ને એસી વર્ષની ગુજો બારમું ભેગું થાય ખાય એવું.
હા,
અરે શું કહેવા કોંતીજી? અરે જમવા એવો કરજો ને કે અમારા વિકાસજી એમ છે ને વાગડીઓ સાટતા રહી જાય. જો મંચુરિયન, પેલી ચાઇનીઝ પકોડી બધું ભેગું. અને છે ને જો છોકરા, તારા હું રાજી.
હા હા, હવે કેતો ના, મારે હજી હાથ દુખે.
આજથી તારે કદી ઓઢો નહીં કહું, કદી ના ઓઢો કહું. તમારા બાપને જો ઓઢો કહું તો
એ કભાજી વાઢા મેણું તો ભાજી નાખ્યું મુએ.
આ એટલે જ કહું છું, હું ઓઢો ના કહું.
અને કાલે બહુ લાવવાની છે.
કાલ તમારી વહુ આવે ત્યારથી ઓઢો કહેવાનું ઓનો બંધ.
આ વાઢો વાઢો તો ચાર વખત તો કઈ રહ્યો તું. હે
ઓઢો.
તમે અપડો હવે આ જમણવારમાં સા ના ભૂલી જતા રેડી.
અને છે ને હું તો કહું છું ને ખર્ચા પાયા પડતા જ નહીં.
તો ખાવાની રાડ મેલ ભાઈ, કોકની વાતચીત હારી વાપર.
હવે વાત કહું, લા પેલે ભંડારો ચાલુ છે માતાજીએ.
ભંડારો હેડે, હું ભૂસ્યો રહ્યો છું.
હેડ ઓય હેડ.
એ વેવાય આવજો હો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તારા જય શ્રી કૃષ્ણ ચોય કે આવું નહીં, જવા દે કોઈથી.
એટલે તમારા ગામમાં હવે ઉભેટો નોટો કેટલી છે?
હવે વેવાઈ કના વાત કરું, તમે બેઠા એટલે મારે કોઈ મારા ઓગણે ના ધીરવા જોઈએ એનું.
ના ના હોય હવે ગોમ હોય ને ઉકેડા હોય, બહુ ચિંતા ના કરશો તમે. તાર બે દાડામાં આપણે આવી જાઓ, બરાબર છે?
એટલે પાકું કહીને જો શેના દાડા રાખવું હોય?
બસ આજે રવિવાર થયો કે સોમવાર થયો?
રવિવાર.
બરાબર, તમે મંગળવારે સવારમાં વહેલા આવી જાઓ.
કેટલા વાગે?
સવાર વહેલા દાડા ઉજે.
દાડા ઉજે આઠ નવ દસ વાગે આવી તો ચાલે?
બસ બસ દસ વાગે, પણ મોડું ના કરતા હો, કેમ કે અમારે શું પછી સોડી ઓળાવવાની, પછી પજે લગાડવા બહુ મોડું થઈ જાય.
ના કરે મોડ મને કોઈ બીજો લુગડા બુગડા વ્યવસ્થિત આરે ચાલશે?
ના આવા લોકો થોડી ચાલે, ભલા હમણાં શેરવાની બેરવાની પહેરાવો.
મારા જેવું પહેરાવું ચાલે?
ના ના આપણે શેરવાની તો ખાસ, કેમ કે અમારે છોડીને શેરવાની વાળા મુરીચા ખાસ પસંદ છે.
શેરવાની એને હારી નહીં લાગે વેવાઈ.
ના ના અસલ લાખ છે ભલા માણા, ચિંતા ના કરો. લો તમે પાંચસો રૂપિયા વાપરો, ઓ છોકરાના બાપ તો, અને ખૂબ પ્રગતિ કરો.
કેમ વેવાઈ તમારે હાલવા પડે પૈસા?
આપણાને પસંદ આવી ગયું એટલે વાર્તા પટી ગઈ. ભલા માણા હોમે નહીં છોડી, આપણી છોડી.
ના ના એ તો બરોબર છે, સાચી વાત.
સારું તાર હવે હવે જા, અમે રજા લા, આપણા જોડા લાવો, જોડા લાવો.
હા લ્યો અમે આવી જઈશું.
જો તમે ખર્ચો કરવામાં બિયાતા નહીં હો, કે કાલ ઉઠીને ગોમડા કઈ ના જવા આવું ગામ હગું હેલ્પ હેલ્પ ગોત્યું છે.
હા હા, અરે લગી રહી નહીં. સાચી વાત.
લ્યો વેવાઈ,
હા, સારું સારું.
હા લો તાર જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ આવજો.
એ હા.
લે હવે તારા પાકા પાયા થઈ ગયું, હવે તને ગમવાળા નહીં કે કે મારે વોટો એવું નહીં કે.